હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, અમે ભેંસ સારવા આવ્યા છીએ, તો જોઈ શકો છો ભેંસ સરે છે. બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જંગલ છે. જંગલમાં હાવજ કે દીપડા એવું બધું અહીંયા રહે છે. અહીંયા ભેગું ભેગું રહેવું પડે, નકર હાવજ આવી જાય છે. જોઈ શકો છો મિત્રો, જંગલ છે. જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો ભેં મળી છે સરવા. તો મિત્રો, બે ભેંસો હતી પણ એક વેચી નાખી, એટલે હવે એકલી છે, એકલી રહેતી નથી, એટલે હારે રહેવું પડે. તો જોઈ શકો છો મિત્રો, આવું નજારો છે. તો મિત્રો, હવે અમે બાર વાગી જશે અને હવે અમે માલ લઈને જઈએ છીએ. તો જોઈ શકો છો મિત્રો, આ બ્લોગ અહીંથી પૂરો કરી દેવી છે અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. હવે અમે જઈ ઘેરે, હવે મળવી નવા બ્લોગમાં.